જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે જેસીબી મશીન જોઈ રહ્યા છો તે વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બે હજારને વીસના મોડલનું આ જેસીબી મશીન છે, કિંમત સાવ ઓછી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી તમને મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જેસીબી જોઈ રહ્યા છો તે વેચવાનું છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો આપણે જાહેરાત કરી આપીશું. તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર તમારે બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, જાહેરાત કરી આપીશું. જાહેરાત આપણે બિલકુલ ફ્રીમાં કરીએ છીએ. તમે જેસીબી જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ બે હજારને વીસના મોડલનું આ જેસીબી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર, તમને ક્યાંય સડો પણ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. જેસીબીના ઓનર વિશે તમને જણાવું તો સેકન્ડ ઓનરની અંદર તમને આ જેસીબી જોવા મળશે. અત્યાર સુધીમાં આ જેસીબી સાત હજાર ને પાંચસો કલાક જ ચાલેલું છે. વીમો શરૂ છે એવું આ જેસીબીના માલિક જણાવે છે. કિંમત વિશે તમને જણાવું તો આ જેસીબીની કિંમત ત્રેવીસ લાખ ને પચાસ હજાર અંદાજિત કિંમત છે. તેમાં હજી તમને રૂબરૂમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ જેસીબીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કન્ડિશન છે, કલર પણ સારો, ટાયર સારા, એન્જિન પાવરફુલ, હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આખી જેસીબી ઓરિજિનલ ગુજરાત પાર્સિંગની અંદર તમને આ જેસીબી જોવા મળશે. જેસીબીવાળા ભાઈનો નંબર એંશી ડબલ જીરો જીરો પાંચ બાવન પંચાવન, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ જેસીબી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ જેસીબી તમને પ્રોપર સુરેન્દ્રનગર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરીને તમે આ જેસીબીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું જેસીબી મશીન છે. જેસીબીમાં કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ જેસીબી મશીન વેચવાનું છે.